તો આજે આપણે જવાનું હતું દેવ દરબાર ફરવા. તમારા વ્લોગમાં જોડાઈ રહેજો, તમને દેવ દરબાર બતાવીશું. તો હવે આપણે દેવ દરબાર પહોંચી ગયા હતા અને તમે જોઈ શકો છો આ મંદિર સરસ મજાનું છે. શંકર ભગવાનની મૂર્તિ, ગોગા મહારાજની પણ છે, તમે જોઈ શકો છો. આ શિવલિંગ છે. વ્લોગમાં જોડાઈ રહેજો. આ છે આપણે હનુમાન દાદાનું મંદિર. અહીંયા સિક્કો ચોંટાડતો ચોંટી જાય છે, તમે જોઈ શકો છો. આ માતાજીનું પણ મંદિર છે. અહીંયા તમે ગુફા જોઈ શકો છો, ત્યાં આમથી આમ ગુફા જાય છે, તમને બતાવશું. જો પગલાં મૂકેલા છે પણ અહીંયા છતી થઈ ગઈ એમના. અહીંયા નાનું છોકરું તો ખોવાઈ જાય એવું છે. કેવું સરસ લાગે છે. દેવ દરબાર મંદિર છે આ. જોઈ શકો છો તમે. આ છે. હા, આપણે હનુમાન દાદાનું મોટું મંદિર બતાવશું હવે તમને. આ દેવ દરબાર હનુમાન દાદાનું મોટું મંદિર છે. સરસ લાગે છે આટલાથી મંદિર તમને. ફરીને બહાર આવી ગયા તમે જોઈ શકો છો મહારાજની સિંહાસન છે. મહારાજ અહીંયા બેઠે છે, વિશ્રામ કરે છે. સરસ લાગે છે બહાર. પગમાં જોડાઈ રહેજો. તે જોઈ શકો છો આ ઘોડા છે, જૂના ઘોડા છે બધા પહેલાના, તમે જોઈ શકો છો. તો આપણે હવે દેવ દરબાર દર્શન કરીને ત્યાંથી નીકળી ગયા છે. ત્યાં ફરીને તમે જોઈ શકો છો અને અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. તો ગાઈસ, આપણે હવે દેવ દરબાર ફરીને ઘરે આવી ગયા છે અને આ અમારો બ્લોગ ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.